મુઝફ્ફર શાહે પોતાના મરણ પહેલાં જ ગાદીના વારસ તરીકે અહમદ શાહને નક્કી કરી રાખ્યો હતો. આ વાત મુઝફ્ફર શાહના દીકરાઓને પસંદ નહોતી. અહમદ શાહ તો મુઝફ્ફર શાહના દીકરાનો દીકરો હતો, એને ગાદી કેમ મળે? અહમદ શાહના પિતા તાતાર ખાનનું મરણ વહેલું થયું હતું એ ખરું, પણ એના બીજા ભાઈઓ જીવતા હતા. મુઝફ્ફર શાહનું મરણ થયું એટલે એની ઈચ્છા મુજબ અહમદ શાહને ગાદી મળી, એટલે કે અહમદ શાહ ગાદીએ આવ્યો. આથી અહમદ શાહના કાકા અને પિતરાઈ ભાઈઓએ બળવો કર્યો. આ વખતે અહમદ શાહની ઉંમર ફક્ત ઓગણીસ વર્ષની હતી, પણ એ ગભરાયો નહીં. આ બળવામાં એના ભાઈઓ અને કાકાઓ ઉપરાંત બીજા ઉમરાઓ અને હિન્દુ સરદારો પણ ભળ્યા હતા. બળવો વડોદરા બાજુ થયો તો અહમદ શાહને ખબર પડી એટલે એ લશ્કર લઈ અને પાટણથી વડોદરા જવા નીકળ્યો. બળવાખોરોમાં ફાટફૂટ પડી. આ તકનો અહમદ શાહે લાભ લીધો. એણે કાગળ લખી અને બળવાખોરોને સમજાવી દીધા. કેટલાક શરણે આવ્યા, કેટલાક નાસી ગયા અને કેટલાકને અહમદ શાહે હરાવ્યા. આમ બળવો સૈમો. બીજી વાર મોડાસા બાજુ બળવો થયો. અહમદ શાહને ખબર પડી એટલે લશ્કર લઈ અને એ મોડાસા તરફ ગયો. પહેલા બળવાની જેમ જ આ વખતે પણ અહમદ શાહે બળવાખોરોને કાગળ લખ્યો, પણ કંઈ વળ્યું નહીં. એટલે અહમદ શાહે મોડાસાને ઘેરો ઘાલ્યો અને બળ વાપરી અને બળવાખોરોને હરાવ્યા. ત્રીજી વાર પાટણમાં બળવો થયો અને એ જ વખતે ઝાલાવાડ, નાંદોદ અને બીજા પ્રદેશના રાજપૂતોએ પણ બળવો કર્યો. આ બળવા પણ અહમદ શાહે દાબી દીધા. આ બળવાઓ દબાયા પછી કારભાર થાળે પડ્યો એટલે એણે માળવાના સુલતાનને હરાવ્યો, તેમજ બહમની સુલતાનને પણ હરાવ્યો. આ રીતે અહમદ શાહે પોતાની સત્તા જમાવી અને કીર્તિ વધારી. અત્યાર સુધી પાટણ રાજધાનીનું શહેર હતું, પણ આવી લડાઈઓ અને બળવાના પ્રસંગે એનું સ્થાન બહુ માફક આવતું નહોતું. એટલે અહમદ શાહે નવી રાજધાની વસાવવાનો વિચાર કર્યો. પોતાના રાજ્યને શોભા આપે એવું નગર એને વસાવવું હતું. એક દિવસ એ ફરવા નીકળ્યો. એણે સાબરમતીના કિનારા ઉપર મુકામ કર્યો. ત્યાંની જમીન જોઈને એ ખૂબ ખુશ થયો. ત્યાંની હવા એને ખૂબ ગમી ગઈ. ત્યાંનું પાણી મધુર હતું. આખું સ્થળ એને રમણીય લાગ્યું. સુલતાનને થયું, રાજધાની માટે આ સ્થળ ઉત્તમ છે. એણે કારીગરોની શોધ કરાવી અને ફેરસ્તાનીય આંખો અંજાઈ જાય એવું નગર બાંધવાની સૂચના આપી.
શહેરનો પાયો નાખવામાં સુલતાને સરખેજના સંત શેખ અહમદ ખટુની સલાહ લીધી. શેખે કહ્યું, જીવનમાં કદી પણ બપોરની નમાઝ ચૂક્યા ન હોય એવા અહમદ નામના ચાર પવિત્ર માણસો જો આ નગરનો પાયો નાખે તો આ નગર સદાને માટે આબાદ રહે. ચાર અહમદોએ શહેરનો પાયો નાખ્યો. આ શહેર એ જ આજનું અમદાવાદ. આમ અમદાવાદનો પાયો સાડા પાંચસો વર્ષ પહેલાં નખાયો. અહમદ શાહે ભદ્રનો કિલ્લો બંધાવ્યો. શહેરને મોટી ઇમારતો, મસ્જિદો, ભવ્ય દરવાજાઓ અને કલા કારીગરીથી શોભાવ્યું. એણે ઘણી મદ્રેસાઓ એટલે કે શાળાઓ બંધાવી હતી. એણે અમદાવાદમાં ટંકશાળ પણ સ્થાપી હતી. એ પછી તો એણે હાથમતી નદીના કિનારે એક બીજું શહેર પણ વસાવ્યું. એ શહેરનું નામ અહમદનગર. પ્રજાને ન્યાય મળે એ માટે કેટલીક વખત તો સુલતાન જાતે જ તપાસમાં ઉતરતા. એક વખત એણે નદીમાં એક કોઠી તણાતી જોઈ. એ કોઠી જોઈ અને એને વિસ્મય થયું. પોતાના માણસોને નદીમાં ઉતારી અને એ કોઠી મંગાવી. ઉઘડાવીને જોયું તો એમાં માનવીનું મળદું હતું. કોઈએ આ માણસનું ખૂન કર્યું હશે એ તરત જ સમજાઈ ગયું. સુલતાને આ બાબતમાં તપાસ આદરી. કોઠી ઓળખવામાં આવે તો આગળ તપાસ કરતા ફાવે. કુંભારોને બોલાવવામાં આવ્યા. એક કુંભારે એ કોઠી ઓળખી. એણે પોતે બનાવી હતી અને નજીકના ગામના મુખીને વેચી હતી. મુખીને બોલાવવામાં આવ્યો. મુખીએ ગુનો કબૂલ કર્યો અને એને ફાંસીની સજા કરવામાં આવી. સુલતાન ન્યાયની બાબતમાં રાય, રંગ, અમીર, ફકીર કે સગા પરાયાનો કોઈ ભેદ રાખતા નહીં. એક વખત એના જમાઈએ કોઈનું ખૂન કર્યું હતું. ન્યાય આપનાર કાઝીએ તો એને હળવી સજા કરી, પણ અહમદ શાહે એને ફાંસી અપાવી જ. આ ન્યાયપ્રિય સુલતાનનું જીવન ઘણું સાદું હતું. એ પવિત્ર જીવન જીવતા હતા. સાહિત્ય પ્રત્યે એને પ્રેમ હતો અને કવિતા પણ લખતા. અહમદ શાહે એકત્રીસ વર્ષ અને છ મહિના રાજ કર્યું અને બાવન વર્ષની ઉંમરે એનું મૃત્યુ થયું. એની કબર અમદાવાદમાં છે. આજે પણ રોજ સાંજે ત્યાં નોબત વાગે છે અને ગરીબોને ભોજન આપવામાં આવે છે. ભારતના મુસલમાન બાદશાહોમાં આવું માન કોઈને મળ્યું નથી.